કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશનમાં કાંકરેજ તાલુકાના કાકર ખાતે આવેલા વાદી વસાહતના પરિવારો ધુડાનગર તરીકે ખ્યાતનામ છે, જ્યાં વીએસએસએમના ફાઉન્ડર મિત્તલબેન પટેલ દ્વારા સુંદર કામગીરી કરીને ગુજરાત સરકારના મુખ્યમંત્રી, મંત્રીઓ અને ભાજપના હોદ્દેદારો દ્વારા વાદી વસાહતનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ઉત્તરાયણ પર્વ પછી ફૂલવાદી સમાજમાં લગ્ન કરવાની પ્રથા છે, ત્યારે હવે થોડા દિવસમાં દૂર દૂર મજૂરી કરીને કાકરના ધુડાનગર ખાતે પોતાના માદરે વતન પાછા આવતા શિહોરી પીએસઆઈ બીએલ રાયજાદાની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને જાદુનો ખેલ બતાવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો નજરબંધી અને હાથની કરામાત દ્વારા આવા ખેલ લોકોને બતાવી પોતાનું પેટિયું રળી આપે છે. અને હવે વાદી વસાહતમાં લગ્ન પ્રસંગે શિહોરી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ બી એ રાયજાદાની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને પોતાના કરતબ બતાવીને પોલીસ સ્ટેશનમાં કરતબ બતાવીને ખુશ કરવામાં આવ્યા હતા. સામંત પરમાર સાથે bureau report, today Gujarati news.